ચલો આજે બનાવીએ સમોસા. બટાકા બાફેલા તૈયાર છે, લીલા મરચાં પણ સરસ કાપેલા છે. ચલો હવે બનાવીએ. હવે આપણે તપેલીમાં થોડું તેલ લઈ લઈશું, પછી અડધી ચમચી જેટલું રાઈ નાખીશું, એક ચમચી જેટલું જીરું ઉમેરીશું, પછી લીલા મરચાં એડ કરી દઈશું. થોડા હલાવી દેવાના બરાબરના. ચલો હવે બાફેલા બટાકા ઉમેરી દઈશું. હવે મિક્સ કરી દઈશું. બરાબરનું મિક્સ થઈ ગયું છે. હવે એક ચમચી મરચું પાવડર ઉમેરીશું, એક ચમચી જેટલું હળદર પાવડર ઉમેરીશું, અડધી ચમચી જેટલું મીઠું ઉમેરીશું, એક ચમચી જેટલું ધનિયા પાવડર ઉમેરીશું, અડધી ચમચી ગરમ મસાલો ઉમેરીશું. પછી મિક્સ કરી દઈએ. હવે આપણે મસાલો તૈયાર છે. ચલો હવે બનાવીએ સમોસા. ચલો હવે આપણો ઘઉંનો લોટ તૈયાર છે. ચલો બનાવીએ ઘઉંની રોટલી, પછી સમોસા. રોટલી તૈયાર છે. હવે એને વચમાંથી કાપી દઈશું. તૈયાર છે સમોસા. હવે એને તેલમાં તળીશું. તૈયાર છે વીઆઈપી સમોસા.